સુરપ્રેમ પિલોલ ગ્રામ પંચાયત કાંતિભાઈ ફુલાભાઈ વસાવાની આખરે ગ્રામ પંચાયત ચૂંટણી થઈ અને સરપંચ શ્રીના હાથમાં ગ્રામ પંચાયતનો નો આવ્યો ઉપ તરીકે ગૌતમભાઈ ચંદુભાઈ પરમાર ની બિનહરીફ આવી તે બદલ પંચાયતના સરપંચ કાંતિભાઈ ફુલાભાઈ વસાવાની માજી સરપંચ વિપુલભાઈ માજી કાંતિભાઈ છત્રસિંહ તથા સમસ્ત ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા જે કોઈ વ્યક્તિ આપણને છે એમનું બી કામ કરી આપવાનું છે કઈ બી નાનાપુરા મોટાપુરા મોટા પૂરા સૌનું કામ કરી આપવાનું છે કોઈ બી વ્યક્તિ એ જે વ્યક્તિને જરૂરી છે અમને કહે છે કે ભાઈ તમે અમે ગટર કરી આપો તમે તો કરી આપશે માંગ કરશે અમને કે ભાઈ અમે જરૂર છે આપણે આપનું શુભ નામ શુભ નામ કાંતિભાઈ ફોડા વ્યવસ્થા રોડ રસ્તાને લઈને આપણે પહેલાં ત્યાં જોઈશું કે કેવી રીતના કામ કરવા જેવું છે અને પહેલાં કયા રોડને જરૂરિયાત છે ગામવાળાને બધાને એ રીતે આપણે કામ કરીશું ને વ્યવસ્થિત ગામવાળાને જે રીત બી ના પડે એવી રીતે કામ વ્યવસ્થિત રીતે થાય એવી રીતે કરીશું કામ બધું મંજુ સર જીઆઈડીસીમાં બધા અહીંયાથી આજુબાજુ બધા જ ગામવાળા ત્યાં નોકરીને જોબ બધાનું ચાલુ છે એ જ તો બધા પ્રાયોરિટી અમે એને એ જ રસ્તાને આપીશું કે જેથી બધાને ગામવાળાને સરળ રીતે જઈ શકે અને રાતે અડધી રાતે બી આવું હોય તો એનું તકલીફ ના પડે એવું તો એને વ્યવસ્થિત પ્રાઇવેટી આપીને બનાવી છે આપણે સ્વપ્ના ગૌતમભાઈ ગાંધીભાઈ પર